નમસ્કાર મિત્રો, બપોરે ઊંઘ લેતા લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપણી પાસે બપોરે સૂવાની આદત ખૂબ જ સામાન્ય માનવામાં આવે છે, ખાસ કરીને ગુજરાતમાં, અને તેમાં પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બપોરે સૂવું જાણે એક પરંપરા બની ગઈ હોય એવું લાગે છે. અનેક શહેરોમાં બપોરના સમયે રસ્તાઓ સુમસામ દેખાય છે, જાણે શહેર થોડી ક્ષણો માટે થંભી ગયું હોય. મોટાભાગના લોકોને ભોજન બાદ મીઠી ઊંઘ લેવી ગમે છે. ખાસ કરીને મહિલાઓ, જે આખો દિવસ ઘરકામ અને અન્ય જવાબદારીઓ નિભાવે છે, તેઓ બપોરે આરામ માટે સૂઈ જાય છે. પરંતુ હવે આ આદત અંગે ચિંતાજનક માહિતી સામે આવી રહી છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે સૂર્ય ઊર્જા પ્રદાન કરી રહ્યો હોય ત્યારે સૂવું યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે બપોરે સૂવાથી વાત દોષ વધી શકે છે, જે આરોગ્ય માટે હાનિકારક બની શકે છે. તે જ સમયે આરોગ્ય નિષ્ણાતો પણ ચેતવણી આપે છે કે બપોરે લાંબા સમય સુધી સૂવાથી ખોરાક યોગ્ય રીતે પચતો નથી, જેના કારણે કબજિયાત, ગેસ અને અપચાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વધુમાં નિયમિત અને લાંબી બપોરની ઊંઘ મેદસ્વીતા અને ડાયાબિટીસનું જોખમ પણ વધારી શકે છે.
તો મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડિયો ગમતા હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.